જય માતાજી, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં. તો આજનો વિડીયો છે આપણે મહેમાન ઉપર, એટલે કે મહેમાનની પથારી તમે જોઈ લો, વચ્ચે વચ્ચ કરી છે. વિડીયો તો તમે જોઈ લીધું કે મહેમાન આ બધાને હેરાન કરે છે, કોઈને ઊંઘવા દેતા નહીં, એટલે મહેમાનની પથારીઓ અહીંથી ઉપાડી છે, ચોક વચ્ચે મેલવાની છે. તો આ વિડીયોના કઈ કઈ જગ્યાએ કટ લેશે, બ્લોગમાં જોડાયો છે, તમને બધા કટ બતાવશું. અને પહેલો કટ આપણો વાયનો છે એ પણ લઈ લઈએ.
ઓ થોડી વ્યવહારની વાત કરવા જવાનું છે ને એટલે.
આ તે કશો વાંધો નહીં, મોસો વાક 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 વાક.
હા ભાઈ.
ઓ ભાઈ.
હા ભાઈ.
ફોન છે તાર જોડે?
હા હોય.
ફોન ના વાત સેટ થઈ જાય. જોડે મફુજીનો ફોન આવે.
વાત તો સેટ જ છે કે લે કે હજી કે કટ પડ્યા નહીં ચીરી સેટ કરે તું.
થઈ જાય ના? સારું એટલે સ્ટાર્ટ.
હે ખેગારજી, હાડો તાર આપણે મફુજીને ત્રણ જણા ગોમમાં જઈને આવતા રહો.
હા. ના ના ભૂપતજી, તમે જતા હો, હું નહીં આવતો.
લે વાઘઈ.
ખબર ના હોય એમ કે અરે આવા.
એટલે હું હારીને આવીને જગાડું.
કેવું પટાળો નહીં લાલજી.
હું હમણાં મોસો ઢાળવા દઉં ને તો વાઘા તમે વચ્ચે લવરાવજો.
ના ના,
હેલો.
પેલી વાત ત્યાં પેલી.
એટલે મહેમાનને ભૂપતનું હગું તો પૂછવું પડશે કે મારે?
હા.
હે બળા, મહેમાનનું હગું તો અમે જોયા ના હોય એટલે પૂછવું તો પડે કે.
હા.
દૂર દૂર ના હાકો.
એવું છે? ઓય, મારે જ આવું છે ગામમાં, થોડું કોમ છે.
હા.
અને પેણે એકલા ચો ઊંઘાડી મેલું, કીધું આ બધા ઊંઝા છે જોડે ઊંઘી એમ.
એવું એમ?
હા.
આવો.
બરાબર ને?
લે ફેરથી આવો.
મને કહું ના, હવે વધારે કે પણ વધારે કહું તો અહીંથી તમારે હું શેઠો ના રહ્યો ને ઘણા વર્ષ.
2 વર્ષ, 2-3 વર્ષ.
હા, તું તાર વાઘા ગોમનું નામ યાદ આવે ને તો લઈ લેજે ગમે તે. પેલા આ ગોમ તમે રહેતા હે ને કીધું.
જા બુઆ જા.
એટલી બધી બોય તને
ઓવે.
હા, એ જીટો જીટો બેઠો આટલો બહુ કરાય.
શું કુલણ, શું લે કુલણ છે નું કીધું તે?
ગોમનું નામ લીધું એને શીખવાડ્યું તું.
લે ના કેવું યાર, એવું બધું કશું કટ યાર, મસ્ત ના ફૂમતે તે મજાક મગાઈ નાખો.
તો હું નહીં આવ્યો.
વાઘા, જેટલી મજાક થાય એટલે તારે તો ચીડ ઉજાગરો.
ભૂપત, તું હળંગ વાત કરી દેજે, તું હળંગ વાત કરી દેજે, તું ગોમ્બો બોમ્બો એટલે મોસાની વાત આખે ઉતાવળ બોલ જવાનું આજ.
હા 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 હા.
સ્ટાર્ટ.
લે હરીભાઈ, એ હરીભાઈ, તમારે શેનો ઉજાગરો હોય છે ભલા આદમી? આટલા વહેલા વહેલા ઊંઘી જો છો.
વાપર્યો, આ અમારા મહેમાન છે, તમારા જોડે મોસો ઢાળવા આવ્યો છું.
હા. મહેમાનજી આવો.
ઓવે.
આવો.
તે ચેમ વેકણ પથારી?
એટલે મારે ગામમાં જવું છે, ભુવા આવે છે તે.
એવું છે એમ?
અમાર વાહની પેલી વાત નહીં ચાલુ, એ આજ પટી જાય એમ છે.
ઓવે, એવું છે એમ?
હા
કશો વાંધો નહીં.
હે ભૂપતજી, આ મહેમાનની ઓળખાણ ના પડી કોઈ.
હા, આ મહેમાન નહીં, મારો ભાઈબંધ છે. હું પેલા હાથી ના રહેતો 700 રૂપિયામાં, ઈ કણ અમે બે જણા ભેગા હતા લ્યા તાણી.
ઓવે ઓવે ઓવે. આ તમે વાતો કરતા હોય નહીં કરતા એમ પેલા ક્યાં મેગાજી.
હા એર્યા, હા 25 વર્ષથી,
મસ્ત વાત આવી ગઈ.
25 વર્ષે આ જાય બહાર પાડવું પડે.
અલ્યા અલ્યા કરવા માંડ્યા છો.
ખોખરાજી કેવું કોઈ કેમ કે
તે હાલ્યા હાલ્યા કર ના તો ભાઈ ને બધા
મેગાજી શું કે ખોખરાજી? હમણાં વગર ખડક છીએ એટલે ખોખરાજી.
એ વાત સાચી છે.
પહેલથી જ બીકમાં ના ગયો.
પરસેવો ઊંજીને કાઢ્યું છે.
તમે બહાર ના છો કે?
તારો તું ઊભો છે ને એટલે ચક્કર તો કાંઈ પતના બગડાવે.
મને પેલે બોલવાનું કીધું હતું.
રેડી. હા,
આ વચ્ચે કટ પાડો હેડો.
કુફરાજી ભરતસિંહ બ્લોગ, ભરતસિંહ બ્લોગ. કેટલા ડોલર છે હજી તો કરી જ નહીં કશું.
અરે કશું નહીં ખાતું નહીં નાખ્યું હજુ.
ખાતું સડી ના ભાઈ, દાજી નવારી કોઈ ભાગાતાર કહેવાનું આમ તો પાવ ફેવરી દેજો.
હા, એટલે ઈ જ કહેવાનું તો
હા,
પેલા સારું એમ કે એ તો મહેમાન છે, હગો જ રહેવાનું. તો આપણે હગા તો કહેવાનું એમ કે પાહુ મેળે ઊંઘાડવાના સીધા ઊંઘેલા.
તો સવાલ આવે
જબ્બર આવું આવે યાર.
કે બેજો નહીં
સાયરન જેવું ચાલુ કર્યું.
એની કરતા પેલું વાવા કરા, વા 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 એનું કરાવું.
લે વાઘા હું તો બેડા ઉભા તારું ભલું થાય તારું. હગા આટલું જ લેજે બરાબર. છેલ્લે અવાજ નેચે જ ખાલી.
આ તો કે યુદ્ધનું સાયરન ચાલુ થયું હોય.
અવાજ કમ્પ્લીટ બંધ થઈ જાય ને તાણે બોલજે.
શું પેલા હોમો
અલ્યા તારી.
અરે હાથે કૂતરાનો અવાજ કાઢી.
એ નહીં, અલગ અલગ ગાડી. અરે આમ ફેવરી તો અલગ.
એટલે હું કહેવાનો તો યાર, મને અવાજ બદલ્યો ને એટલે હું કહેવાનો તો ટોપિક હતો મસ્ત.
વાપર્યો ભાવ જમ્પ ફેવરી અલગ અલગ ગાડી વાત.
સારું યાર.
મસ્ત ટોપિક હતો યાર.
હું બોલ્યો ડાબડી બુડો બોલ.
અવાજ આવો બદલજો હો.
આવું બોલ્યો.
મહેમાન.
અત્યારે કૂતરા જેવું કમ્પ્લીટ આવ્યું.
લે બડા ફીરતી લે આટલે જ.
હું તો ઊભા થઈ જાઉં.
પેલું બોલતો નહીં યુદ્ધમાં થઈ ગયું ને? આઈડિયા જોવે. આવો મોણા હોય ને પાહુ મેળા ને એટલે બંધ થઈ જાય. હવ.
પછી ગુરાજ
કોઈ જતું એ જતું.
ભગવાન મજા આવે એવી, સારું લાગે.
એ જ પડ્યું છે, બોલો એટલે જ નહીં.
એ બાબા ફેર કોક કરે ને તો ઊંઘી જજે અને પાછું ફેર.
મોઢા પર હતું લે.
હવે શેક હવે ફેર લડવાનું ને.
ઓ એટલે પ્રેક્ટિસ કરી લેવાની.
એ ભાવ.
હવે ભમાવાસી મહેમાન ને.
પેલી સાલો રે કે
એ હરીભાઈ, એ હરીભાઈ.
એનું શેક કેમો કર્યો એ બાજુ કટ લઈ જતો.
અલ્યા તારી.
પેલો ઢોવા મારો છે એ તો પાછો બદલું લેવા.
મસ્ત મજા આવી જાય હવે.
હમણાં ટુવા ટુવા વાગ્યો.
એ આ બદલું લેવા આયા હતા.
આપણી મોટો
બધું લેવા આયા હતા યાર,
હા, બદલું
હા
બધું લેવા આયા હતા.
લેવા આયા હતા.
હા.
બસ હવે બકડતો તો
એ વાગે.
એ હેમંત કે એ ઉઠી દો, ઉઠી દો, મારા ખેતરમાંથી ઉઠી દો.
એ ધૂળવા મળી ગઈ ઘણી વાર. એ નહીં, એ ભાવડા ધૂળવા મળી થોડો.
હા. ખેગાર જે વખતે ખેગાર ઉભો થઈને બોલવા માંડે ને તો છપ કરતા તમે હુઈ જજો. એમને ઇમ્પ્રેશન મોઢાની આવજે પણ ઊંઘી જજો. બેકડી જાય બેલો બેકડ તો નહીં.
હા, ઉઠી જવા વાળો જબ્બર લાગશે. ઉઠી દો, મારા ખેતરમાં ચાર લેવા આયા, ઉઠી દો.
હા, હીરો હીરો જ કટ ને. હા, હીરો હીરો.
એટલે આ ચારનું પાછળથી લાવજે. એટલે કેવું કે હા ઓવે, એટલે અમન કેવું લાગે કે અરે અમન કે
તો તમે જાજેલા જ લ્યો ને, જાજેલા જ લ્યો ને, ઇમ્પ્રેશન મળ્યું. ઓહો ઓહો લે ખેગાર ઊંઘી જાય એમ હતો એમને. હાલ બંધ છે ને.
અહીંયા મોટો આખો કર્યો તો ને અને બધું ઊંઘવાનું મારો મોટો પાછો એ બાદ લઈ જવાનો અને તારો પાછો અહીંયા લઈ દેવાનો.
ઓવા આમાં કા ફરી બંધ થઈ ગયો.
પેલા થોડું હેડાડી પછી આપણે પેલી બીટ લઈએ કે મહેમાન તારને ફૂમતા યારે ઊંઘવા દે નહીં.
હવે તો એમ કહે છે કે ગાડી કરવી પડે વાયરો નતો.
મને નાખતા હો છો, મને નાખતા હો છો પોતે.
ઓવે ફૂમતાઈ પેલા મીટિંગ કરજો, એક વખત કહેજો, ફેર ભમાવાનું એક વખત કહેજો. હવે ભલે એમ ગમો એટલે દાદા રહ્યો તો ભમાવો, ભલે હગો રહ્યો, હવે નહીં પૂછવાનું થતું. એટલે પછી વાઘો સમજાવે કે ફૂમતે એવું નહીં કરવું, હગો છે, એક રસ્તો છે આપણા જોડે, પણ આપણે તમારે એકણ છૂટી ના પડવું. એટલે કે શું રસ્તો છે? કે વાઘો રસ્તો હાલ છે કે આપણા મહેમાનનો મોટો છે ને ચોકમાં જઈને મિલ્યા.
તમારે સાથ આલો.
હા 17 હગા મારા ઘેર આવી રહ્યા, પણ અજાણ્યો હગો એવી જ સેટ થાય પાછું.
મારું
હા. ઘણા હગા આવી રહ્યા હોય કણ.
ઘણા હગા આવી રહ્યા, પણ આવો ભયંકર હગો કોઈ દાડો આવ્યો નહીં.
હા, સ્ટાર્ટ.
ખરેખર 17 હગા આવી રહ્યા છે, પણ આવો ભયંકર હગો કોઈ દાડો આવ્યો નહીં. એક બાજુ થાક એવો લાગ્યો છે, ઊંઘ જબર આવે છે, અને આ દુશ્મન ઊંઘવા દે એમ નહીં. શું કરવાનું હવે?
નાકમાં કરતા એવું લાગે.
એ મૂર્ખા, વપડા વપડા
અલ્યા, મગજ પોતરાઈ ગયું છે મારું.
ઉપાડો કી.
ખાલી જુઓ. હા ખેગારજી, અલ્યા ભલા આદમી, ચમ આટલા આવીને ઊંઝા છો તમે?
અલ્યા હડિયા સડાઈ દો છો ભલા આદમી. હું તો પેલા કરતા તો ઊંઝો.
હા તે હોય ચમ આવતા રહ્યા? ના હું હોય છે હું આવા ઉપર તો છે જ ને.
ઉભા રહેજો હોય ઓય ગયો હોય, ઉભા રહેજો.
તો ખાટલો લઈને આવે રો. આટલો બધો ના હુણાય.
એકલો હેડ તો થઈ જાય. સ્ટોપ.
અલ્યા તારે મહેમાનને ગોતવા ગયા છે અને મહેમાન હાથમાં આવી ગયા તો અમારી પથારી ફરી જાય. અમારું બેટું શું કરવાનું? એ બાબુજી, બાબુજી,
આ મરી ગયો હોત તો સારું હતું.
એટલે ભલા આદમી, આ તો ઠેઠ પણ મેદાનમાં જઈને હુઈ ગયા હતા.
હે.
હા, પણ આપણે કંટાળો આવે તો મેં ના કીધું કે આપણે ખાટલો લઈને છેટા જતા રહે. પણ મહેમાન હંગાત આપણે આવું વર્તન ના કરવરાય, કેમ કે મહેમાન છે ને ભગવાનનું રૂપ છે.
આ એટલે
ધારો વેઠી કે એમ નહીં.
હેડો હેડી.
ચાલુ વિડીયો ઊંધું પડ્યું નહીં, બોલો. ચાલુ વિડીયો ઊંધું પડ્યું નહીં હવે.
એમ નથી.
એને તો ટાઈમિંગ આવડે.
શું નહીં પટી હજુ?
ચાલુ વિડીયો કોઈ બોલ્યા નહીં, આ ઊભા થઈ ગયા કરતા કોક હવે પાછા ઠપકા લે છે. બરાબર છે.
પૂછ્યું
હું કહી દે તને કે એને કહી દીધું.
વાત છેલ્લે છેલ્લે પેલા ના કીધું કે
પૂછ્યું કો.
માર મહેમાન નો યાર વેલ્યુ રેમ નતો, હું લઈને હેડી નીકળ્યો. હટજો મહેમાન તાર.
રેડી, મસ્ત છે.
લાવજો બળદ કાકા. બરો.
તો જોઈ લો, રાતના 2:41 થઈ છે. આટલા વાગે વિડીયો પૂરું થયું છે અને હજી એડિટિંગ કરીને સવારે મેળવાનું છે, એટલે લગભગ 5 તો વાગી જ જાય કમ્પ્લીટ. તો આટલા આપણું વિડીયો પૂરું થયું છે. વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને SB official Patan ચેનલને સબસ્ક્રાઈબ કરજો.